છેલ્લા એક દોઢ મહિનાથી તમે જુઓ તો વડોદરાની અંદર બનેલા બે બનાવ તેમાં એક પહેલા ગણપતિ ઈંડા અને બીજા નંબરમાં ગરબી પર ત્યાં પણ ગરબી મંડપની ગરબા મંડપની ઉપર મારો થયો આજે કેટલાક અસામાજિક તત્વો પર્ટિક્યુલર લઘુમતી કોમમાંથી આવે છે અને તે તત્વોનું ઇન્ટેન્સ એક જ છે કે ક્યાં ને ક્યાં ને કોઈ ને કોઈ પ્રકારે ગુજરાતની અંદર કોમી વૈમનસ્ય ફેલાય આવા તત્વોને ખરેખર કડક હાથે સરકારે કાર્યવાહી કરવી જોઈએ પ્રજાએ પણ જાગૃત થવું પડે હું તો લઘુમતી કોમના પરધર્મીઓને મારા મિત્રોને સમજાવું છું કે તમે તમારી કોમમાં આવા તત્વો જે છે શોધીને બહાર કાઢો હું કાયમ એક શબ્દ વાપરું છું કે ધર્મ કરતા રાષ્ટ્ર મહાન છે પણ રાષ્ટ્ર મહાન છે એની ભાવનામાં કોમી વૈમનસ્ય ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટા વિઘ્નો ઊભા કરવા તે ખોટી વાત છે સમાજની અંદર તમારા જ્યારે તહેવારો છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ કાકરી ચારો ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ આ રીતના પ્રહારો થાય આ ક્યાંય ચલાવી લેવા જેવું નથી ફરી કહું કે લોકોએ પણ જાગ્રત થવાની જરૂર છે ઘણી વખત મને હસવું આવતું હોય કે અસાન માગણી કરતા હોય બહુલક પ્રજા આપણે છે બહુલક પ્રજા સનાતનીઓ છે તો અસાન ધારો તો એમને માગવા જોઈએ એવું જીવન જીવવાનું ચાલુ કરવું પડશે ઘણી જગ્યાએ કડકાઈથી કામ લેવું પડશે આ તત્વોને ઓળખી કાઢવા પડશે ને સમાજમાંથી ઉકેલીને બહાર કાઢવા પડશે કારણ કે વર્ષોથી આપણે જોઈએ છીએ જ્યારે તહેવાર આવે ત્યારે ગયા વર્ષે તમે જોયું હશે કે ગણપતિમાં સુરતમાં ગૃહમંત્રીના વિસ્તારની અંદર ગણપતિ પર કાંકરી ચારો થયો હતો આ વખતે જે જગ્યાએ ગૃહમંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિનો ચારો થયો અને ત્રીજો બનાવ આ દહેગામનો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગરથી ને આ એવું થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે ઘણી વખત પોલીસ સમાધાનકારી પ્રવૃત્તિ અપનાવે સત્યાવીસ હમણાં પકડી લે સત્તાવીસ હમણાં પકડી લે ચોવી હમણાં પકડી લે ચોવી આમના પકડ હુમલો કરનાર જે છે તે તત્વોને ઓળખવાની કોશિશ નથી કરતા તેની પાછળના તત્વોને ઓળખવા પડશે નહીં તો આવું બનતું જ રહેશે એટલે હું કહું કે કડા ખાતે કાર્યવાહી લેવી બાના તો ગમે ત્યાંથી શોધવા પડશે તમે તો સર અંશે કલા જુદાની વાતો કરતા હોય અમે લોકો તો કોઈ દિવસ કરતા નથી ને જય મહાદેવ અમારે તો કાયમ માટે ચાલતી પ્રક્રિયા છે જય મહાદેવની વાત ને સનાતનની પ્રવૃત્તિ છે દેવ શિવનું નામ છે વારંવાર લેવાતું હોય છે તે બાબતમાં વાંધો કરવું ને તમે યા હુસેન કરીને હુમલા કરો તો અમે તો જય મહાદેવ કરીને હુમલા નથી કરવા પડતા પણ એ કરવાનો વખત આવશે ને ત્યારે બહુ તકલીફો ઊભી થશે